તારો ભરોસો મારો દાદી મારો રાખે છે, પછી ભરોસાની ભેળો ઠાકર આવે છે.
રામ રામ દૈરાનજી, દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરો, બધું મજામાં? તો ભાઈ, Boxerને આપણે ખેતરમાં પદોડી હતી ને ભાંગી તોડી હતી ને બધું મેગવીલ બેગવીલને નાખવાના હતા. એ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, બની ગઈ છે કમ્પ્લીટ, વાહે જ પડી છે. હમણાં તમને ગાડી બતાવી દઉં. મેગવીલ નાખી દીધા, પંખા બંખાને બધું નાખી દીધું છે. ગાડી થઈ ગઈ છે ટીપટોપ કન્ડિશનમાં હાવ. તો હમણાં તમને ગાડી બતાવી દઉં હું હું નાખ્યું આપણે. આ રહી ભાઈ ગાડી, આ મેગવીલ, આ પંખા ને લાઇટ ને આ બધું ભાંગી નાખ્યું હતું આપણે, બધું કમ્પ્લીટ થઈ ગયું. આ મેગવીલ નાખી દીધા, ટાયરને અને આ પંખાય નાખી દીધા છે. આ બધું બદલાવવું પડ્યું હતું ભાઈ, આ બદલાવ્યું, મેગવીલ નાખ્યું. જમ્પ તો એને જ છે, ભરાવ્યા છે ખાલી. આમાં બહુ કાશ થઈ છે ફિટ કરવામાં. આખો દી તો આમાં જ વયો ગયો હતો એક દી, આગલા ટાયરમાં જ. વાહેલું તો ગાયગા થઈ ગયું હતું. પાછળ એ મેગવીલ અને ટાયર અને વાહેલો પંખો નાખી દીધો, લાઇટ નાખી દીધી. એક ઇન્ડિકેટર બાકી રહી ગયું પેલી બાજુ. એ ટાયર એ સારું જ છે, ટાયરમાં કંઈ ઘટતું નથી. આ તો ગારાવાળી ભરી એટલે વાડી ગયા હાલે ને એટલે. એક આ ઇન્ડિકેટર બાકી રહી ગયું છે. બાકી જોઈ લ્યો, મેગવીલ કમ્પ્લીટ બે બે. આનું આ બદલાવવું પડ્યું હતું, આ એનું ને એનું મેગવીલનું જ નાખવું પડ્યું, ઓલી બાજુનું એ જ મેગવીલનું નાખવું પડ્યું, કારણ કે આનું કાંઈ હાલ્યું નહીં, હાદી રીંગું હતી ને એટલે આનું કાંઈ હાલે નહીં, એટલે બધું મેગવીલનું જ નાખવું પડે. પાછળના જમ્પ બે બદલાવાના છે, બાકી કમ્પ્લીટ તમે જોઈ લ્યો. હાલો ભાઈ, આ ગાડી જોઈ લ્યો, કમ્પ્લીટ થઈ ગઈ. મેગવીલ બેગવીલ પંખાને બધું નાખી દીધું છે કમ્પ્લીટ. આગળ પાછળ બે મેગવીલ, પંખા, લાઇટ બાઇટ ને બધું ભાંગી ગયું હતું. એ બે ત્રણ કામ રહી ગયા છે, એક ઇન્ડિકેટરનું, કિલોમીટર ચેનનું. બાકી જોઈ લ્યો કમ્પ્લીટ. ફેરવી નામ લેતો આય.
હાલો તો ભાઈ, કમ્પ્લીટ બધી થઈ ગયું કમ્પ્લીટ. તમને બતાવી દીધી ગાડી. ગાડી સારી લાગી હોય તો લાઈક કરી દેજો, બરોબર છે. અને પહેલાં હતી બ્લેક કલરની, આ ત્રણ ચાર ફેરે બનાવી ગાડી આપણે આખે આખી. પહેલાં આખી કાળા કલરની હતી, એનો વિડીયો લગભગ મારી પાસે પડ્યો છે, હશે તો હું નાખી દઈ આમાં. પછી લાલ કરી ને પાછી બે ત્રણ વાર તો લાલમાં ને લાલમાં બનાવી આપણે, કારણ કે ચોમાસામાં હળી ગઈ વાડીએ ને હાલે એટલે કંઈ રીએ નહીં, પંખામાં ગારો ભરાઈને પંખા તોડ નાખે ને. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.